Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચેતન સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ 104 ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન, જેમાં એકમ નંબર 2 ક્ષેત્ર કાર્યની પ્રયુક્તિ અને અહેવાલ લેખન, એના વિશે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન એ તમારા સમાજ કાર્ય વિષયમાં ક્ષેત્ર કાર્ય એ પ્રેક્ટિકલનો વિષય છે, જેના આ માર્ગદર્શન તરીકે તમને આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમારે ફિલ્ડવર્ક કઈ રીતે કરવું અને ફિલ્ડવર્કમાં તમે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરી શકશો એના વિશે તમને આ વિડીયો લેક્ચરના માધ્યમથી માહિતી આપીશ. વિદ્યાર્થી મિત્રો, જે આ એકમ છે એના મુખ્ય હેતુઓ છે કે તમે ક્ષેત્ર કાર્યમાં વિવિધ પ્રયુક્તિઓ વિશે વિગતે તમે જાણકારી મેળવી શકશો અને જે અહેવાલ લેખન કોને કહેવાય છે, અહેવાલ લેખન કઈ રીતે લખવું એના સંદર્ભમાં તમને આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મળશે. આ ઉપરાંત સમાજ કાર્યમાં અહેવાલ લેખનની શું ઉપયોગિતા રહેલી છે એના વિશે તમે જાણી શકશો અને દૈનિક અને સત્રાંત અહેવાલ કઈ રીતે લખવું એ તમે સમજી શકશો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્ય મુખ્યત્વે થિયરી અને સમાજ ફિલ્ડવર્ક સાથે સંકળાયેલો વિષય છે, જેમાં મુખ્યત્વે ક્ષેત્ર કાર્ય એટલા માટે જરૂરી છે કે સમાજમાં જે ઘટનાઓ બને છે, સમાજની જે સમસ્યાઓ છે, સમાજના જે પ્રશ્નો છે, સમુદાયના જે વિવિધ રીતિ રિવાજો, પરંપરાઓ, આધુનિક સમયમાં વિકસી રહેલા ઝડપી આધુનિક યુગમાં કયા કયા પ્રકારની સામાજિક સમસ્યાઓનો ઉદ્ભવ થયો છે એ જાણવાનો અને એના નિવારણ માટે સમાજ કાર્યકર તરીકે શું શું કરી શકાય એના માટે ફિલ્ડવર્ક જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય એટલે કે તમારે પ્રત્યક્ષ ગ્રામીણ સમુદાયમાં જઈને ગ્રામીણ સમુદાયની જે શૈક્ષણિક, સામાજિક, આર્થિક જે કંઈ સ્થિતિ છે, જે કંઈ સામાજિક આર્થિક પ્રશ્નો છે એને સમજવાનો પ્રયત્ન એ ફિલ્ડવર્કના માધ્યમથી કરવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, ફિલ્ડવર્ક દરમિયાન તમારે વિવિધ તકનીક પદ્ધતિઓનો ઉપયોગના માધ્યમથી તમે ગ્રામીણ સમુદાયને વધારે સારી રીતે સમજી શકો છો. એટલે આજે આપણે ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે જુદી જુદી પ્રયુક્તિઓ છે, જેને આપણે કોઈ ગ્રામીણ સમુદાય છે એમાં ફિલ્ડવર્ક માટે તમે જશો તો તમે કઈ કઈ પદ્ધતિ કે પ્રયુક્તિઓનો ઉપયોગ કરી શકશો જેના માધ્યમથી તમે ગ્રામીણ સમુદાયને વધારે સારી રીતે સમજી શકશો. વિદ્યાર્થી મિત્રો, એની અંદર મુખ્યત્વે તમે મુલાકાત, નિરીક્ષણ, જૂથ ચર્ચા તેમજ સહભાગી ગ્રામીણ ચકાસણી જેવી વિવિધ પદ્ધતિઓ છે એના વિશે આજે આપણે થોડી માહિતી મેળવીશું. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પણ ક્ષેત્ર કાર્ય કરો છો તો એની અંદર તમારે દૈનિક અહેવાલ, સત્રાંત અહેવાલ કઈ રીતે તૈયાર કરવો એના વિશેની વિસ્તૃત માહિતી તમે સમજી શકશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન વિવિધ પ્રયુક્તિઓ વિશે આપણે આગળ જોઈ ગયા કે તમે મુલાકાત, નિરીક્ષણ, જૂથ ચર્ચા જે પ્રયુક્તિઓ છે, જે પ્રયુક્તિઓના માધ્યમથી તમે ગ્રામીણ સમુદાયને વધારે સારી રીતે સમજી શકો છો. ખાસ કરીને પ્રયુક્તિ કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, કે પ્રયુક્તિ એટલે કોઈ વિચાર છે, કોઈ ધોરણો છે, જે સિદ્ધાંતો છે જેને પ્રયોગમાં મૂકવાની એક ક્રિયા છે. જેથી કરીને તમે જ્યારે ફિલ્ડવર્કમાં જશો તો વિવિધ જે પ્રયુક્તિઓ છે એને તમે સૈદ્ધાંતિક રીતે સમાજ કાર્યના મૂલ્યો સાથે સમજીને એને તમે અમલવારી કરશો અને ખાસ કરીને તમારા દ્વારા જે કંઈ પ્રયુક્તિઓ, જે પણ પ્રયત્નો કે પ્રવૃત્તિઓ કરશો તેને આપણે પ્રયુક્તિ તરીકે ઓળખી શકીશું. ખાસ કરીને પ્રયુક્તિઓ જે તમે સમાજના વિવિધ પ્રશ્નોને સમજવા માટે ગ્રામીણ સમુદાયના વિવિધ પાસાઓ, શૈક્ષણિક સ્થિતિ છે, આર્થિક સ્થિતિ છે, ત્યાંનું ભૌગોલિક વાતાવરણ કયું છે, ત્યાં મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગજનો માટે કયા પ્રકારની સુવિધાઓ ગામમાં ઉપલબ્ધ છે તે અંગે તમે નિરીક્ષણ દ્વારા માહિતી મેળવી શકશો. એટલે તમને આજના આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમને પ્રયુક્તિઓ જણાવીશ, જે પ્રયુક્તિઓ મુખ્યત્વે તમને ગ્રામીણ સમુદાયમાં તમે વધારે કઈ રીતે ગ્રામીણ સમુદાયને વધારે સમજી શકો છો એ અંગેનો ખ્યાલ આવશે. જેમાં મહત્ત્વની પદ્ધતિ છે મુલાકાત પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે કોઈ ગામની પસંદગી કરશો તો ગામની અંદર તમે સૌપ્રથમ મુલાકાત કરશો કે ગ્રામીણ સમુદાયમાં તમે મુલાકાત માટે જશો અને ત્યાંના આગેવાનો છે, ગામના સરપંચ છે, ગામના જે શિક્ષણના જે શિક્ષણ સંસ્થાઓ છે, આરોગ્ય સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત છે, તમામ જે શૈક્ષણિક કે બિન શૈક્ષણિક તમામ સંસ્થાઓ છે એની તમે મુલાકાત કરશો. આ મુલાકાતના માધ્યમથી તમે કોઈપણ પ્રકારની ગ્રામીણ સમુદાય વિશે તમે માહિતી મેળવી શકો છો. જેથી કરીને મુલાકાત એ તમારા ક્ષેત્ર કાર્યની મહત્ત્વની પદ્ધતિ છે. તેથી કરીને તમે ગ્રામીણ સમુદાયના લોકો સાથે સંબંધ સ્થાપન કરશો, એમના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કરશો. આ એક મુલાકાતનો એક ભાગ છે, જેને આપણે મુલાકાત પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. મુલાકાતમાં એક કરતાં વધારે વ્યક્તિઓ, બે સમુદાય પણ હોઈ શકે છે. તમે રૂબરૂ જઈને મુલાકાત કરો, એના માધ્યમથી તમને ગ્રામીણ સમુદાય વિશે વધુ સારી જાણકારી મળી શકશે. આ ઉપરાંત બીજી પદ્ધતિ છે સહભાગી નિરીક્ષણ. તમે ગ્રામીણ સમુદાયમાં જશો તો ગામડે સમુદાયની જે પરિસ્થિતિ છે એને તમે નિહાળશો, એને જોવાનો પ્રયત્ન કરશો. તમારું જે નિરીક્ષણ છે એ વૈજ્ઞાનિક હોવું જોઈએ કે તમે ગ્રામીણ સમુદાયમાં એમની આર્થિક પરિસ્થિતિ કેવી છે, સામાજિક રીતિ રિવાજો કયા પ્રકારના છે, ત્યાંનું શિક્ષણનું પ્રમાણ કેટલું છે, આ તમામ તમારે ગ્રામીણ સમુદાયમાં સહભાગી થઈને તમારે નિરીક્ષણ કરવાનું છે. અને બીજી પદ્ધતિ છે કે ગ્રુપ ચર્ચા. તમે ગ્રામીણ સમુદાયમાં જશો ત્યાં વિવિધ જ્ઞાતિ, વિવિધ જૂથના સભ્યો ત્યાં રહેતા હશે, તો એમની સાથે તમે ગ્રુપ ચર્ચા કરીને પણ ગ્રામીણ સમુદાય વિશે, ગ્રામીણ સમુદાયના પ્રશ્નો વિશે, ગ્રામીણ સમુદાયના રીતિ રિવાજો, ધાર્મિક રીતિ રિવાજો, સાંસ્કૃતિક રીતિ રિવાજો વિશે તમે આ પદ્ધતિ, આ જે પ્રયુક્તિ છે એના માધ્યમથી તમે જૂથ ચર્ચાના માધ્યમથી તમે ગ્રામીણ સમુદાયના સ્થાનિક લેવલના પ્રશ્નો શું છે એ તમે જાણી શકશો. એટલે એ પદ્ધતિ છે કે તમે ગ્રામીણ સમુદાય સાથે એકત્રિત થઈને એમની સાથે જૂથ ચર્ચાઓનું આયોજન કરીને તમે ગ્રામીણ સમુદાયને વધારે સારી રીતે સમજી શકો છો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, સર્વે પદ્ધતિ. ગ્રામીણ સમુદાયમાં તમે સર્વે પદ્ધતિ, જેના માધ્યમથી તમે કોઈ પ્રશ્નાવલીનું ઘડતર કરીને તમે ગ્રામીણ સમુદાયમાં માનો શિક્ષણનું પ્રમાણ કેટલું છે, ડ્રોપઆઉટ કિશોરીઓનું પ્રમાણ કે ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓનું પ્રમાણ કેટલું છે, તેમજ ગ્રામીણ સમુદાયમાં બાળ લગ્ન છે કે નહીં, ગ્રામીણ સમુદાયમાં કયા કયા પ્રકારની સામાજિક આર્થિક સમસ્યાઓ જોવા મળે છે, તો તમે એક સર્વે ફોર્મ કરીને પણ તમે ગ્રામીણ લોકોને એ ફોર્મ ભરાવીને પણ તમે વિવિધ માહિતીઓ મેળવી શકો છો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, કેસ સ્ટડી. તમે કોઈ પણ કુટુંબ, કોઈ વ્યક્તિ, કોઈ બાળક, કોઈ માનો શૈક્ષણિક રીતે ડ્રોપ આઉટ છે, એ બાળકને તમે કેસ સ્ટડી, એમના પરિવારનો તમે અભ્યાસ કરી શકો છો. એટલે કેસ સ્ટડીના માધ્યમથી તમે કોઈ એક વ્યક્તિ, કોઈ જૂથ કે કોઈ સંસ્થા છે એનો પણ તમે ક્ષેત્ર કાર્ય દરમિયાન અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ક્રિયાત્મક સંશોધન. તમે જ્યારે ફિલ્ડમાં જશો ત્યારે તમારું ક્રિયાત્મક પ્રકારનું સંશોધન કે ગ્રામીણ ક્ષેત્રે કયા કયા પ્રકારના પ્રશ્નો છે, એના નિવારણ માટે શું કરી શકાય, એ માટેના પ્રયત્નો તમને ક્રિયાત્મક સંશોધન દ્વારા તમને જાણવા મળશે. આ ઉપરાંત તમે સામાજિક નકશો બનાવો, એ પણ એક પદ્ધતિ છે કે તમે જે પણ ગામમાં ફિલ્ડમાં જશો એ ગામનું ભૌગોલિક ક્ષેત્ર કેટલું છે, ગામમાં શૈક્ષણિક સંસ્થાઓ કેટલી છે, આ ઉપરાંત ધાર્મિક સ્થળો કેટલા છે, આ ઉપરાંત ગ્રામીણ ક્ષેત્રે આરોગ્યની સુવિધાઓ કયા કયા સ્થળે છે, એનો ભૌગોલિક મેપ પણ તમે તૈયાર કરી શકો છો. આ ઉપરાંત દસ્તાવેજીકરણ, એ પણ ક્ષેત્ર કાર્યની એક પ્રવૃત્તિ છે. તમે જે પણ પ્રવૃત્તિઓ કરો છો એ ક્ષેત્ર દસ્તાવેજીકરણ એનું થવું જોઈએ કે તમે ગ્રામમાં જઈને શું શું પ્રવૃત્તિઓ કરી છે, ગામમાંથી તમને કયા કયા પ્રકારની માહિતી મળી છે એની આંકડાકીય માહિતી પણ તમારે તૈયાર કરીને એનું દસ્તાવેજીકરણ કરવાનું છે. આ ઉપરાંત આંદોલન અને અભિયાન, કોઈપણ ગ્રામીણ ક્ષેત્રે તમે જ્યારે ફિલ્ડ વર્ક કરશો ત્યારે માનો કે તમને ડ્રોપ આઉટ કિશોરોનું પ્રમાણ વધારે જોવા મળે છે એ ગામમાં, તો તમે ગ્રામીણ ગામના આગેવાનો સાથે રહીને, ત્યાંના શૈક્ષણિક સંસ્થાઓ સાથે રહીને તમે અભિયાન પણ શરૂ કરી શકો, જેથી કરીને ડ્રોપ આઉટ કિશોરીઓ છે એને તમે શિક્ષણ સાથે જોડાણ કરી શકો. આ ઉપરાંત ટાર્ગેટ ગ્રુપ, લક્ષ્યાંક અભિગમો, તમે જ્યારે ફિલ્ડ વર્ક કરશો ત્યારે વિવિધ પ્રકારના દિવ્યાંગ વ્યક્તિઓ, વૃદ્ધ વ્યક્તિઓ તમને મળશે, તો એમના સમસ્યાઓ, એમના પ્રશ્નો તમારે જાણીને એમની સાથે વિવિધ મિટિંગો કરીને તમે એમના નિવારણ સમસ્યાઓ છે એના નિવારણ માટે પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે આ પ્રકારની વિવિધ જે પ્રયુક્તિઓ છે એ પ્રયુક્તિઓના માધ્યમથી તમારે ફિલ્ડ વર્ક કરવાનું છે, જેથી કરીને તમને સાચી હકીકત અને જે ચકાસણીજન્ય જે જ્ઞાન છે એ તમે પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, પ્રયુક્તિઓ જે તમે અભ્યાસ કરી એ પ્રયુક્તિઓની ઉપયોગિતા શું છે, કે આ પ્રયુક્તિનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, પ્રયુક્તિઓ જે તમને વૈજ્ઞાનિક સંશોધન કે પરિકલ્પનાઓ છે એની ચકાસણી કરવા માટે આ જે પ્રયુક્તિઓ છે એ ઉપયોગી બને છે. અને વિદ્યાર્થી મિત્રો, સામાજિક જીવનના જે સિદ્ધાંતો છે, જે નીતિઓ છે એને કઈ રીતે લાગુ કરી શકાય એ માટેની સમજ તમને પ્રયુક્તિઓ દ્વારા મળે છે. આ ઉપરાંત જે તકનીકી ઉપકરણો છે, જે પદ્ધતિઓ છે એની કાર્યક્ષમતા કેટલી છે એને તમે વધારે સારી રીતે સમજ આ પ્રયુક્તિઓના ઉપયોગના માધ્યમથી તમે કરી શકો છો. તેમજ સામાજિક સમસ્યાની ઓળખ, આ પ્રયુક્તિઓ છે, નિરીક્ષણ છે, મુલાકાત પદ્ધતિ છે, ગ્રુપ ચર્ચા છે, સામાજિક ક્રિયા સંશોધન છે, તો આ જે તમામ જે પદ્ધતિઓ છે એના માધ્યમથી તમે જે ગ્રામીણ સમુદાયની જે સામાજિક સમસ્યાઓ છે એને તમે ઓળખી શકશો અને ઓળખીને એના નિવારણ માટે તમે કાર્ય પણ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, જે આ પ્રયુક્તિ છે એ લોકો સાથે તમને સીધો સંપર્ક કરવા માટે પ્રેરિત કરે છે, જેથી કરીને લોકોના સામાજિક, શૈક્ષણિક કે જે પણ પ્રશ્નો છે એ તમે જાણી શકો છો. એવું નથી કે તમે પ્રશ્નો જ જાણો છો, પરંતુ જે ગ્રામીણ સમુદાયની સારી જે બાબતો છે એને પણ તમે જાણીને એને દસ્તાવેજીકરણ કરી શકો છો. આ પ્રયુક્તિઓના માધ્યમથી તમે કોઈપણ સારું સંશોધન જે તમારા ક્ષેત્ર કાર્ય માટે કે સમાજ કાર્ય માટે જે અનુભવી જ્ઞાન છે એ અંગેની માહિતી પણ તમે એકત્રિત કરી શકો છો. એટલે મુખ્યત્વે આ પ્રકારની પ્રયુક્તિઓ છે જે પ્રયુક્તિઓની ઉપયોગિતા આ પ્રમાણે જોવા મળે છે.
વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તમે વિવિધ ફિલ્ડવર્ક દરમિયાન જે પ્રયુક્તિનો ઉપયોગ કરશો એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે અહેવાલ લેખન પણ તૈયાર કરવાનું છે. અને સમાજ કાર્ય વિષયમાં ક્ષેત્ર કાર્યનું અહેવાલ લેખન એ અગત્યનું મહત્ત્વનું પરિબળ છે, કારણ કે ક્ષેત્ર કાર્ય દ્વારા તમને જે કંઈ માહિતી પ્રાપ્ત થાય છે એને તમે દસ્તાવેજીકરણ કરશો તો તમને વધુ સારી રીતે સમજ આવશે કે ગામમાં કયા કયા પ્રકારની સામાજિક સમસ્યાઓ છે, શૈક્ષણિક સમસ્યાઓ છે, આર્થિક સમસ્યાઓ છે, તો એના નિવારણ માટે શું કરી શકાય તે અંગે તમે વિચારો રજૂ કરી શકો છો. કે અહેવાલ લેખન એ તમને સતત માહિતીનું પુનરાવર્તન અથવા માહિતીનું વર્ગીકરણ કે પછી તમે જ્યારે અહેવાલ લેખન લખશો તો તમે જે કંઈ ગામમાં ફિલ્ડવર્ક કર્યું છે તો એના સંદર્ભમાં તમે માહિતી એકત્રીકરણ કરશો તો એ માહિતીના આધારે તમે વર્ગીકરણ એનું વિશ્લેષણ પણ કરી શકશો કે ગામમાં કયા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, ગામમાં શૈક્ષણિક સ્થિતિ કેવી છે, આર્થિક સ્થિતિ કેવી છે. એટલે તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન દૈનિક અહેવાલ લેખન અને સત્રાંત અહેવાલ લેખન એ ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દૈનિક અહેવાલ લેખનનું માળખું સમજીશું. જ્યારે તમે ગ્રામીણ ક્ષેત્રે ફિલ્ડવર્ક માટે જશો ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે એવરેજ આખા સત્ર દરમિયાન 30થી 40 દિવસ તમારું ફિલ્ડવર્ક થયેલું હોવું જોઈએ, જેની અંદર તમારો દૈનિક અહેવાલ તમે જ્યારે પણ ફિલ્ડમાં જશો તો એની અંદર જે આ મુદ્દાઓ આપ્યા છે દૈનિક અહેવાલ, એની અંદર તમારે ખાસ કરીને અહેવાલ નંબર લખવાનો છે, તમે કઈ તારીખે ફિલ્ડમાં જાઓ છો એ તારીખ લખવાની છે, વાર લખવાનો છે, તમે કયા વારે ફિલ્ડવર્કમાં ગયા છો, સમય કે તમે જે પણ ગામ તમારા ફિલ્ડવર્ક માટે પસંદ કર્યું છે તો એ ગામમાં તમે કયા સમયે ગયા છો એ ટાઈમ લખવાનું છે, અને તમે જે ગામ પસંદ કર્યું છે એનું નામ અને વિદ્યાર્થી કાર્યકરનું નામ, એટલે તમે તમારું પોતાનું નામ વિદ્યાર્થી તરીકે લખવાનું છે, અને માર્ગદર્શકશ્રીનું નામ, તમારા જે યુનિવર્સિટીના ગાઈડ છે કે પછી તમારા સેન્ટર કોઓર્ડિનેટર છે એમનું નામ તમારે દૈનિક અહેવાલમાં લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ દૈનિક અહેવાલ એટલા માટે જરૂરી છે કે તમારે જે ફિલ્ડવર્કમાં તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરો છો એનું દસ્તાવેજીકરણ તૈયાર થાય છે. એમાં મુખ્યત્વે મહત્ત્વની બાબત છે કે ક્ષેત્ર કાર્યના હેતુ, તમે જે ફિલ્ડમાં જાઓ છો તો એ ફિલ્ડનો હેતુ શું છે? માનો કે હું ફિલ્ડમાં જાઉં છું પ્રથમ દિવસે, તો મારો પ્રથમ હેતુ હોઈ શકે કે હું ગ્રામીણ ગામની પ્રાથમિક માહિતી એકત્રિત કરીશ. એટલે ગામમાં મુખ્યત્વે કે વસ્તી કેટલી છે, ગામમાં શૈક્ષણિક સંસ્થાઓ કેટલી છે, આરોગ્ય સંસ્થાઓ કેટલી છે, અને આ ઉપરાંત સરકારી સુવિધાઓ કયા કયા પ્રકારની છે, તો એ તમામ મારો પ્રથમ હેતુ હશે કે ગામનો પ્રાથમિક પરિચય મેળવીશ. એ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે ફિલ્ડમાં જશો તો તમારે ક્ષેત્ર કાર્યનો હેતુ નક્કી કરવાનો છે. આ ઉપરાંત બીજો તબક્કો છે કાર્ય પ્રક્રિયા. તમે ફિલ્ડવર્કમાં જઈને શું જાણકારી કે માહિતી મેળવો છો એનું વિગતવાર વર્ણન કરવાનું છે. માનો કે હું ફિલ્ડમાં જાઉં છું અને હું સ્કૂલની મુલાકાત માટે ગયો, તો સ્કૂલના ની સ્થાપનાથી લઈને સ્કૂલમાં કયા ધોરણ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે, સ્કૂલમાં કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, આ ઉપરાંત સ્કૂલમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે, એમાં કિશોરીઓની સંખ્યા કેટલી છે, એ તમારે વિગતવાર માહિતી લખવાની છે. આ ઉપરાંત સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, કમિટીના સભ્યો કોણ કોણ છે એ અંગે પણ તમારે વિગતવાર માહિતી એકત્ર કરવાની છે. અને સ્કૂલમાં કોઈ તમે કાર્યક્રમ કર્યો છે તો એ કાર્યક્રમની વિગત પણ કાર્ય પ્રક્રિયામાં આવવી જોઈએ. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ત્રીજો મુદ્દો છે કે ક્ષેત્ર કાર્ય દરમિયાન મેળવેલ માહિતી, તમે જે પણ માહિતી મેળવો છો એની વિગતવાર વર્ણન એની અંદર થયેલું હોવું જોઈએ. કે માનો કે ગામની પ્રાથમિક માહિતી મેળવો છો તો એ ગામની વિગત પણ તમારે વિગતવાર લખવાની છે. આ ઉપરાંત સ્વમૂલ્યાંકન, ફિલ્ડ દરમિયાન તમે જે ગામ પસંદ કર્યું છે, તમે ફિલ્ડવર્ક કર્યું તો તમને ગામની અંદરથી શું શું જાણવા મળ્યું છે અને ગામમાં કઈ કઈ પ્રાથમિક સુવિધાઓ છે કે ગામમાં કયા કયા પ્રકારના પ્રશ્નો છે એ તમારું સ્વમૂલ્યાંકન તમારે ત્યાં લખવાનું છે. આ ઉપરાંત તમે આખા દિવસ ફિલ્ડવર્ક કર્યું છે તો એમાં તમે શું શીખ્યા છો, તમને કંઈ નવી માહિતી જાણવા મળી છે તો એ તમારા અનુભવો પણ ત્યાં તમારે મેન્શન કરવાના છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમારે ભાવિ આયોજન કે વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે તમે ફિલ્ડમાં જશો તો એના આગલા દિવસનું આયોજન પણ તમારે કરવાનું છે કે હું હવે પછીના દિવસમાં શું કામગીરી કરીશ. ઇનકેસ માનો તમારા પ્લાનિંગમાં કોઈ માહિતી અધૂરી રહી ગઈ છે તો બીજા દિવસના પ્લાનિંગમાં તમારે હોવું જોઈએ કે મારે ભાવિ આયોજન ગ્રામીણ ક્ષેત્રની જે સંસ્થાઓ છે એના વિશે હું પરિચય મેળવીશ, કાં તો પછી ગામની જે આંગણવાડી છે એના વિશે હું એની મુલાકાત માટે જઈશ. એટલે આ દૈનિક અહેવાલની અંદર તમારે મહત્ત્વની જે બાબતો છે એમાં ક્ષેત્ર કાર્યનો હેતુ હોવો જોઈએ, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે પ્રવૃત્તિઓ કરેલી છે એની કાર્ય પ્રક્રિયા નોંધ લખવાની છે. આ ઉપરાંત ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે માહિતીઓ મેળવી છે એને વિગતવાર તમારે લખવાની છે અને તમારું ભાવિ આયોજન. એટલે આ પ્રકારે તમારે દૈનિક અહેવાલ ફિલ્ડ દરમિયાન તમારે તૈયાર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, દૈનિક અહેવાલમાં ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો છે. ખાસ કરીને દૈનિક અહેવાલ લખવા માટે તમારે રિપોર્ટ પેપરનો જ ઉપયોગ કરવાનો છે. આ ઉપરાંત પેપર ખાસ કરીને લીટીવાળા પેજનો ઉપયોગ કરવો. આ ઉપરાંત દૈનિક અહેવાલ મુખ્યત્વે તમારે એક દૈનિક અહેવાલ લેખનની એક ફાઇલ રેડી તમારે કરવાની છે અને એની અંદર જ તમારા દૈનિક અહેવાલો મૂકવાના છે. આ ઉપરાંત દૈનિક અહેવાલમાં જે ફિલ્ડવર્કમાંથી તમે આવ્યા પછી જે કંઈ પ્રવૃત્તિઓ કરી છે અને એ જ દિવસે તમારે નોંધ રિપોર્ટ તૈયાર કરી દેવાનો છે. આ ઉપરાંત દૈનિક અહેવાલ એક પાનાને બદલે તમારે વિગતવાર, એવું ના થાય કે તમે ફિલ્ડમાં જશો અને એક જ પેજમાં એનું લખાણ થઈ ગયું હોય, પરંતુ તમારે એની વિગતવાર તમે દિવસ દરમિયાન જે કંઈ પ્રવૃત્તિઓ કરશો એની વિગતવાર માહિતી અંદર એમાં લખવાની છે. અને અહેવાલમાં માહિતીનું વિગતે વર્ણન કરવું, જેથી કરીને તમારે જ્યારે સત્રાંત અહેવાલ લખાણ કરવાનું થાય છે ત્યારે તમે ગ્રામીણ સમુદાય વિશે સારી રીતે લખી શકશો.
આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન વિષયમાં તમારે ગ્રામીણ ક્ષેત્રમાં તમારે દૈનિક અહેવાલની સાથે સાથે જ્યારે તમારું સત્ર પૂરું થશે એ દરમિયાન તમારે ગ્રામીણ ક્ષેત્ર કાર્યમાં સત્રાંત અહેવાલ લેખન પણ તમારે તૈયાર કરવાનો છે, જેની અંદરના વિવિધ જે મુદ્દાઓ છે એને આપણે વિગતવાર સમજીશું. ખાસ કરીને એને ત્રણ ભાગમાં સત્રાંત અહેવાલને વહેંચવામાં આવે છે. એમાં પહેલા ભાગની અંદર તમારે ફ્રન્ટ પેજ, જેને આપણે કવર પેજ કહીએ છીએ, એ તૈયાર કરવાનું છે, જેની અંદર મુખ્યત્વે મુખપૃષ્ઠ, જેની અંદર યુનિવર્સિટીનું નામ, તમારા સેન્ટરનું નામ, તમારા માર્ગદર્શકનું નામ, તમારું નામ અને સત્રાંતનો જે સમયગાળો છે એ તમારે એની અંદર લખવાનો છે. આ ઉપરાંત સત્રાંત અહેવાલની અંદર અનુક્રમણિકા તૈયાર કરવાની છે, જેમાં મુખ્યત્વે તમારો પરિચય, અનુક્રમણિકામાં ગ્રામીણ ક્ષેત્રનો પરિચય, ગ્રામીણ સંસ્થાઓનો પરિચય, ગ્રામીણ વસ્તીનો પરિચય, એ રીતે તમારે વિવિધ અનુક્રમ તૈયાર કરીને અનુક્રમણિકા તૈયાર કરવાની છે. આ ઉપરાંત અનુસૂચિ યાદી, જેની અંદર તમે વસ્તીના કોષ્ટકો, શબ્દસૂચિના કોષ્ટકો, ટૂંકા અક્ષરો તેમજ ચિત્રસૂચિ, તમે જ્યારે ફિલ્ડવર્ક કરશો તો એ ફિલ્ડવર્ક દરમિયાન તમે જે કંઈ પ્રવૃત્તિ કરશો એને ફોટો પાડીને એને તમે શું શું પ્રવૃત્તિઓ કરો છો એની નોંધ એમાં લખાણ તૈયાર કરવાનું છે. અને બીજો ભાગ છે કે તમારે ક્ષેત્ર કાર્ય પ્રથમ ક્ષેત્ર દરમિયાન તમે જે ક્ષેત્ર કાર્ય કર્યું છે એમાં પ્રસ્તાવના તમારે તૈયાર કરવાની છે. આ ઉપરાંત ગ્રામીણ ક્ષેત્ર આપણે જે આગળ ચર્ચા કરી ગયા કે હેતુઓ, તમારે આ સત્ર દરમિયાન કયા કયા પ્રકારના હેતુઓ તમે જાણી ગયા છો તો એ હેતુઓને તમારે નોટ ડાઉન ત્યાં કરવાના છે. આ ઉપરાંત સત્રાંત અહેવાલની અંદર તમારે જે મહત્ત્વના જે મુદ્દાઓ છે કે ગામની પ્રાથમિક માહિતી, ગામની સમસ્યાઓ, ગામની વસ્તી વિષયક માહિતી, ભૌગોલિક ક્ષેત્ર અને ગામના જે આગેવાનો છે એમની યાદી પણ તમારે આ રિપોર્ટમાં મૂકવાની છે. આ ઉપરાંત તમે કોઈ સંશોધન કાર્ય કર્યું હોય અથવા ગામની અંદર આંગણવાડી છે, સ્કૂલ છે, હોસ્પિટલ છે કે પછી ગ્રામ પંચાયત છે, એમની સાથે રહીને તમે કોઈ કાર્યક્રમો કર્યા હોય તો એ કાર્યક્રમોની વિગત પણ તમારે દર્શાવવાની છે. આ ઉપરાંત ક્ષેત્ર કાર્ય દરમિયાન જે સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે, મૂલ્યો છે, કુશળતાઓ છે એને અને તમે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કર્યો છે એની પણ તમારે વિગતવાર માહિતી એમાં લખવાની છે. અને સમાજ કાર્યના સિદ્ધાંતોમાં તમે કઈ કયા સિદ્ધાંતોનો ઉપયોગ કર્યો છે, ખાસ કરીને ગોપનીયતાનો સિદ્ધાંત છે, સ્વીકૃતિનો સિદ્ધાંત છે, વ્યક્તિકરણનો સિદ્ધાંત છે, તમે સિદ્ધાંતો વિશે જાણો છો તો એ સિદ્ધાંતોને તમે કઈ રીતે ફિલ્ડમાં એનો ઉપયોગ કર્યો છે, તેમાં સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે એને તમે કયા પ્રકારે ઉપયોગ કર્યો છે અને જે સમાજ કાર્યની જે કુશળતાઓ છે એને તમે સમાજ કાર્યને થિયરી અને પ્રેક્ટિસ સાથે કઈ રીતે સાંકળો છો એ પણ તમારે વિગતવાર એની અંદર લખવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમારા ફિલ્ડવર્ક દરમિયાન જે અનુભવો થયા હોય એ પણ તમે લખી શકો છો. આ ઉપરાંત આવતા સત્રમાં તમારું આયોજન શું છે એની પણ તમારે વિગતવાર માહિતી સત્રાંત અહેવાલમાં મૂકવાની છે. આ ઉપરાંત સંદર્ભ સૂચિ, તમે ગ્રામીણ નકશો કે ગ્રામીણ પરિચયની પુસ્તિકાઓ હોય કે પછી ભૌગોલિક વિસ્તાર, જે કંઈ તમને માહિતી પ્રાપ્ત થઈ છે એની સંદર્ભ સૂચિ કે પ્રશ્નાવલી, તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરી છે એના ફોટાની વિગતો પણ એની અંદર દર્શાવવાની છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ ક્ષેત્ર કાર્યમાં તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરશો એને દસ્તાવેજીકરણમાં તમારે જ્યારે પણ પરીક્ષા હશે ત્યારે દરમિયાન તમારે રજૂ કરવાની થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે તમને ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે કઈ કઈ પ્રયુક્તિઓનો ઉપયોગ કરવો, આ ઉપરાંત દૈનિક અહેવાલ અને સત્રાંત અહેવાલ તમારે કઈ રીતે લખવું એ અંગેની સમજ આપણે મેળવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિષયને વધુ અભ્યાસ માટે તમે જે આ પુસ્તકો છે એનો પણ વિગતવાર તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।